અમદાવાદ શહેરમાં ફરી દારૂની હેરાફેરી જોરશોરથી ચાલુ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં એક બુટલેગરના મકાનમાંથી પીસીબીની ટીમે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અમદાવાદ પોલીસની ગુના નિવારણ શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે ચાંદખેડા વિસ્તારમાં આવેલ શુભલક્ષ્મી પ્રહલાદ પાર્ક સોસાયટીમાં રહેતો પૃથ્વી પઢિયાર નામનો બુટલેગર છેલ્લા ઘણા સમયથી સ્થાનિક વિસ્તારમાં મોટા પ્રમાણમાં ગ્રાહકોને વિદેશી દારૂનો સપ્લાય કરે છે. જેના આધારે પીઆઈ જેપી જાડેજા અને તેમની ટીમે વોચ ગોઠવી સ્કૂટર લઈને જતા પૃથ્વી પઢિયારને રોકીને તપાસ કરતા દારૂની બોટલ મળી આવી હતી. જે બાદ પોલીસે તેના ઘરે તપાસ કરતા બાથરૂમમાંથી વિદેશી દારૂની 600 જેટલી બોટલો મળી આવી હતી. દિવાળી ટાણે દારૂની હેરાફેરી રોકવા પોલીસ વધુ સક્રિય બની છે, જેને પગલે પીસીબીની ટીમે બુટલેગર પૃથ્વી પઢિયારના ઘરેથી 8 લાખની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેને ચાંદખેડા જનતાનગરમાં રહેતો ટ્વિંકલ સરદાર નામનો બુટલેગર નિયમિત રીતે દારૂનો મોટો જથ્થો આપતો હતો. અને સૌથી નવાઈની વાત એ છે કે ટ્વિંકલ નામનો બુટલેગર પોલીસથી બચવા માટે નોર્થ અમેરિકાનો કોડ ધરાવતું સિમ કાર્ડ વાપરતો હતો અને મોટાભાગે તે આ નંબરના વોટ્સએપથી જ સંપર્કમાં રહેતો હતો. ત્યારે આરોપીની કબૂલાતના આધારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.